Hello, good morning, Radhe Radhe. તો તમારો ભાઈ વાડીએ નથી ગયો, તમારો ભાઈ ચડી ગયો ધંધે હોટલમાં. તો મમ્મીની બહાર ગયા છે, તો એ આવતા રહ્યા છે. તો આગળનો બ્લોગ એ કન્ટિન્યુ કરશે. તમારા ભાઈને આવે છે નીંદર, તો એ સૂઈ જાય છે.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, આપણે આજ છે ઘીરે, તો ને આગલા વિડીયોમાં બનતા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ભગવાન દ્વારકાધીશ બધાને હાજર નરવા રાખી. આજનો વ્લોગ આપણે 10:30થી ચાલુ કર્યો છે, આગળ બનતા રહેજો. આજે આપણે ઘરનો વ્લોગ બનાવશું. અને આ જુઓ, પાપડ વણ્યા છે બાઈએ, કઈ ગયા છે સરસ મજાના. જુઓ, પાપડ તો છે ને અમારે ડેઈલી સર્વિસ જોઈએ, એમાં સ્વીટકા વિનાની વાત છે, કારણ કે અમારા પાર્ટનરને છે ને પાપડ વિના હાલે જ નહીં. શિયાળો, ઉનાળો, ચોમાસું, ડેઈલી સર્વિસ. હાલો, તો આજે આપણે બનાવવાનું છે મસૂરની દાળનું શાક. મસૂર દાળ જોઈ લો, મસૂરની દાળ છે ને કુકરમાં બાફીને તો તરત બફાઈ જાય, લોંદો થઈ જાય, એટલે છે ને ટોપિયામાં બાફી નાખી, હમણાં ફટાફટ બફાઈ જાય. હાવ રાખ હોય આ દાળ, તરત બફાઈ જાય. ચણાની દાળની કોઈ વાર લાગે એવું ન થાય, ફટાફટ બફાઈ જાય. અને આપણે આ લસણ ને ધાણા ભાજીની તો કમ્પ્લીટ તૈયાર જ છે. અને એમાંય જો કે અમારે આજ પાછા બે શાકનો પ્રોબ્લેમ છે, કારણ કે જો પાર્ટનર અને નાનો અમારો છે એ ન ખાય મસૂરની દાળ, અમે બે ત્રણ ખાઈ બે ન ખાય એવું, એટલે એના માટે આપણે એક ટમેટું વઘારવાનું જોઈએ. એટલે અમારે છે ને આવા ફજેતા જ હોય બે શાકના, તો લગભગ કોક દીક જ અમારે એક શાક હોય, નકર શાક તો અમારે છે ને ડેઈલી બે જ હોય. હાલો, તો આપણે દાળ બફાઈ ગઈ છે મસૂરની, હવે વઘારી નાખી. રાઈ નાખી દઈ. ચટણીનું આપણે રાબડું બનાવી લીધું પાણીમાં મિક્સ. બફાઈ વધારે ગયો.
હાલો તો આપણે દાળ બની ગઈ છે, હાઈ ક્લાસ સરસ મજાની વઘારાઈ ગઈ છે.
હાલો, આપણે આવી ગયા છે વાડીએ. વાસળીને ભાઈ ને જેકુભાઈને નાખી દઈએ. આપણે છે ને રૂમમાં જેકુભાઈને પૂર્યા છે ને જેકુભાઈને છે ને બાયણે કાઢવાનું. જોજો આગળ તમારે જેકુભાઈ આવે કાલને હે આમાં આમાં પીછાડા જોઈ લ્યો. આમ જેકુભાઈ આવી ગયા. એ જેકુભાઈ, જો આમ જેકુભાઈ છે ને, જો માથે પંખો હાલતો હતો, અહીં રોટલી પીડી હતી, સાઈઝ પીડી હતી, બધું પડ્યું હતું કમ્પ્લીટ એક્ઝેક્ટ. આપણે મીંડા પાણી પીવા બે ડોલું ભરીને મેલ્યું ને બેમાં થોડું થોડું મીઠું નાખ્યું છે. એટલે કદાચ જો એના દાંત અંબાઈ ગયા હોય તો પી લે ને. આમ જો, આમ છે ને આપણો તલ છે. પી લે, પી લે, નીરજે પી લે. હાલ પછી ભૂકો નાખવો. જાહેર નો હોગા કાઢે આમાં. હા, હવે જેકુભાઈ, જેકુડી, એ અહીંયા આમ જો લે. હાવ છૂટો એને હાવ જેલમાંથી.
હાલો, 4:30ની ચા પાણી પી લઈ. હાલો, આ દહીણું છે ને થોડુંક કરો. કૂતરા જવ ને જવ વધારે છે નથી. દહીણું કરવું પડે એમાં તાલાની વાવલી નહીં કહું તો.
હાલો હવે અમારા પાર્ટનરને ઉઠાડીને, પાર્ટનર તો સમજશે નહીં. ઉઠું નથી? બેઠા થાવ હવે, તૈયાર થયા, ઉઠો હાલો. ઉદયભાઈને કુવા દેવા ઉઠાડું બા? ભલે હું તો હોય બિસાડો, કુવા દઉં ઘડીક વાર. એ થાકી જાય તો ઉજાગરા કરી કરીને, ભલે હું તો હોય. ત્યાં સુધી આપણે આપણું કામ કરી લઈ.